સમગ્ર ગુજરાત રાજ્યની પ્રજામાં દાખલો બેસે તેવો 13 પોલીસ વહીવટદારોની બદલી કરવાનો રાજ્યના ડીજીપી દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેને પગલે પ્રામાણિક પોલીસ કર્મીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો રાજેન્દ્રસિંહ અજીતસિંહ ગોહિલ ઉર્ફે રાજભાની વર્ષ 2009માં પોલીસમાં નિમણૂક થઈ હતી, ત્યારે પોલીસ ઓફિસરોનો વહીવટ કરીને રાતોરાત 200 કરોડ રૂપિયાનો આસામી બનીને નામી અનામી મિલકત ઊભી કરી છે, જેની તપાસ પ્રામાણિક ઓફિસર નિર્લિપ્ત રાયને સોંપાતા શહેરની પ્રામાણિક પોલીસમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. રાજેન્દ્રસિંહ અજીતસિંહ ગોહિલ ઉર્ફે રાજભાની વિરુદ્ધમાં ઢગલાબંધ ફરિયાદો રાજ્યના નિયામક શ્રી અને મુખ્ય પોલીસ અધિકારી, લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોમાં થયેલી છે, જે ફરિયાદોમાં પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા લાખો રૂપિયાના તોડપાણી કરીને અરજીઓ દફતરે કરવામાં આવી હતી, જેનો પર્દાફાશ રાજ્યના ડીજીપી દ્વારા કરવામાં આવ્યો છે. રાજેન્દ્રસિંહ અજીતસિંહ ગોહિલ ઉર્ફે રાજભાની 2009થી નિમણૂક થઈ ત્યારથી જે તે જગ્યાઓ ઉપર ફરજો ના બજાવીને પોલીસ સ્ટેશનના રાઇટર અને પોલીસ ઇન્સ્પેક્ટરોને ખોટી ખોટી હાજરી પૂરીને ડમી માણસ ઊભો કરી જે તે પોલીસ સ્ટેશનના પીઆઈને દર મહિને ઊંચી રકમના હપ્તાઓ ચૂકવીને ખૂબ જ કૌભાંડ આચર્યા હતા, જેને પગલે પ્રામાણિક પોલીસમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.